જય શ્રી કૃષ્ણ. શ્રીમદભગવતમહાપુરાણ તૃતીય સ્કંદ, અધ્યાય 9. બ્રહ્માએ કરેલી શ્રી નારાયણની સ્તુતિ. બ્રહ્મા બોલ્યા, હે ભગવાન, મેં આજે ઘણે કાળે આપને જાણ્યા છે. અહો, પ્રાણીઓના પોતાના જ દોષ છે તેઓ આપ ભગવાનની ગતિ જાણતા નથી, કેમ કે આ જગતમાં આપ સિવાય બીજું કંઈ નથી. જો કે બીજી વસ્તુઓ દેખાય છે પણ તે સત્ય નથી, કારણ કે માયાના ગુણોનો વિકાર થવાથી જ આપ જ અનેક સ્વરૂપે જણાવો છો. આપની ચૈતન્ય શક્તિ સદા પ્રકાશિત હોવાથી અજ્ઞાન તો આપથી દૂર જ રહે છે. આપના આ સ્વરૂપને આપે ભક્તો પર કૃપા કરવા પ્રથમ પ્રગટ કર્યું છે. આપના સેંકડો અવતારોનું બીજ છે અને હું પણ એના નાભી કમળમાંથી પ્રગટ્યો છું. હે પરમ, આપનું આ અખંડ તેજોમય સ્વરૂપ ભેદથી રહિત અને માત્ર આનંદ સ્વરૂપ છે. આથી ભિન્ન બીજું કંઈ હું જોતો નથી. માટે હે આત્મન, આપના આ સ્વરૂપનો હું આશ્રય કરું છું, કેમ કે ઉપાસના કરવા યોગ્ય વસ્તુઓમાં આ સ્વરૂપ મુખ્ય હોય જગતને સર્જનારું છે. તેથી જ જગતની ભિન્ન અને સર્વભૂતો તથા ઇન્દ્રિયોનું કારણ છે. હે સર્વ જગતનું મંગળ કરનાર ભગવાન, આપણા ભક્તનું અમારું કલ્યાણ કરવા માટે આપના આ સ્વરૂપનું અમારા ધ્યાનમાં અમને દર્શન કરાવ્યું છે. માટે આપ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. પાપાત્મક વિષયાત્મક જીવો જ આપના આ સ્વરૂપનો અનાદર છે. હે નાથ, જેઓ વેદરૂપી વાયુએ આણેલા આપના ચરણ કમળના દોડાની સુગંધને કાનના છિદ્રો દ્વારા સૂંઘે છે, તે પોતાના ભક્તજનોના હૃદય કમળમાંથી આપ કદી દૂર થતા નથી, કેમ કે તેઓએ પરમ ભક્તિથી આપના ચરણોનો આશ્રય કર્યો છે. લોકો જ્યાં સુધી આપના નિર્ભય ચરણનો આશ્રય કરતા નથી ત્યાં સુધી જ તેઓને ધન, ઘર તથા સંબંધીઓ નિમિત્તે ભય, શોક, તૃષ્ણા, પરાભમ, મોટો લોભ અને સર્વ પીડાઓનું મૂળ મારું તારું એવા મિથ્યો દુરાગ્રહ રહે છે. જેઓની ઇન્દ્રિયો સર્વ અનુભવોને શાંત કરનાર આપના શ્રવણ કીર્તનાદિ પ્રસંગથી વિમુખ રહે છે અને જે દીનજનો લોભથી ઘેરાયેલા મનવાળા થઈ ઈચ્છિત સુખના અલ્પ ભાગ માટે નિત્ય પાપી કૃત્યો કરે છે, તેઓની બુદ્ધિનો તેમના દુર્દુગે વિનાશ કર્યો છે. હે મહાપ્રભાવશાળી ભગવાન, ક્ષુણા, તૃષા, વાત, પિત્ત, કફ એ ત્રણ ધાતુઓ, ટાઢ, તાપ, વરસાદ અને પરસ્પર એકબીજા વડે પૂર્ણ કરવું અશક્ય એવો કામાગ્નિ તથા અસ્ખલિત ક્રોધ, આ સર્વને લીધે વારંવાર પીડાથી આ પ્રજાઓને જોતા મારું મન ખેદ પામે છે. હે ઈશ, ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયો રૂપ આપની મહાબળવાન માયાથી જ્યાં સુધી મનુષ્ય પોતાને આપવાની ભિન્ન જુએ છે ત્યાં સુધી વ્યર્થ છતાં દુઃખના સમૂહને આપતો અને ક્રિયાઓનો ફળવાળો આ સંસાર અટકતો નથી. હે દેવ, ઋષિઓ પણ આપના કથા પ્રસંગથી વિમુખ રહે છે, તો તેઓ પણ આ સંસારમાં જન્મ મરણાદિ પામે છે. દિવસે જાત જાતના વ્યાપારો વડે દુઃખી ઇન્દ્રિયોવાળા હોય, રાત્રે સૂતો હોય ત્યારે પણ અનેક જાતના મનોરથીવાળી બુદ્ધિથી ક્ષણે ક્ષણે નિર્દા ભંગ પામે છે. તેમજ ધન વગેરે મેળવવાના તેઓના સર્વ ઉદ્યમોને દેવ નાશ કરે છે. હે નાથ, આપનો માર્ગ ગુણ શ્રવણથી જાણી શકાય છે. આપ ભક્તિથી શુદ્ધ થયેલા હૃદય કમળમાં રહો છો. શાસ્ત્રોમાં અનંત સ્વરૂપે ગવાયેલા હે ભગવાન, ભક્ત વિષયો પોતાની બુદ્ધિ વડે આપના જે સ્વરૂપનું સ્વેચ્છાએ ધ્યાન કરે છે તે સર્વ સ્વરૂપોને આપ ભક્તો પર કૃપા કરવા પ્રગટ કરો છો. હૃદયમાં જેઓએ કામનાઓ બાંધી છે એવા દેવગણો આપને પુષ્પોપહાર વગેરે મોટા ઉપચરોથી પૂજે છે, છતાં આપ તેવા પ્રસન્ન થતા નથી. જેવા દુર્જનોને દુર્લભ પ્રાણી માત્ર ઉપરની દયાથી પ્રસન્ન થાવ છો, કેમ કે આપ સર્વના મિત્ર અને પ્રાણી માત્રમાં અંતરાત્મા સ્વરૂપ રહેલા છો. માટે યજ્ઞાદિ અને અનેક જાતના કર્મો, દાન, કઠિન તપ અને વ્રતાચરણથી આપ ભગવાનનું આરાધન કરવું એ જ પુરુષોની સર્વ ક્રિયાઓનું શ્રેષ્ઠ ફળ છે. કેમ કે આપને અર્પણ કરેલા ધર્મ કદી વિનાશ પામતો નથી. જેમની ભેદ ભ્રાંતિથી સર્વદા સ્વરૂપ ચૈતન્યથી દૂર થઈ છે અને સ્વરૂપ વિજ્ઞાન એ જ જેમની વિદ્યા શક્તિ છે, તે આપ પરમાત્માને અમે નમસ્કાર કરીએ છીએ. જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લયમાં નિમિત્ત રૂપે માયાના વિલાસ સાથે જેમની ક્રીડા છે તે આપ પરમેશ્વરને અમે નમસ્કાર કરીએ છીએ. જેઓ પ્રાણ જવાના સમયે પરવશ થયા હોય છતાં આપના અવતાર ગુણો તથા કર્મોને સૂચવનારા આપના નામો ઉચ્ચારે છે, તેઓ અનેક જન્મોના પાપોને તરત જ ત્યજી આવો આવરણ રહિત આપ પરબ્રહ્મને પામે છે.
તે અજન્મા આપને હું શરણે આવ્યો છું. જે આપ પ્રથમ એક જ હતા, છતાં સૃષ્ટિ રચના આરંભે સમયે આપ પોતે જ જેનું મૂળ અધિષ્ઠાન અથવા કારણ છો, એવી પ્રકૃતિના સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણ સ્વરૂપે વિભાગ કરી જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશના કારણરૂપ હું વિષ્ણુ તથા શંકર એ ત્રણ મોટી શાખાઓવાળા મરીચી તે ભુવન વૃક્ષરૂપ આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આ લોક વિરુદ્ધ કર્મમાં આસક્ત થઈ આપે કહેલા પોતાને હિતકારી આપના પૂજનરૂપી કર્મમાં જેટલા પ્રમાદી રહે છે તેટલામાં તો બળવાન કાળ તેના જીવની આશાનો તત્કાળ નાશ કરે છે. તે કાળ સ્વરૂપ આપને હું નમસ્કાર કરું છું. હું પોતે બે પરાર્ધ વર્ષ સુધી રહેનારા અને સર્વ લોકથી નમસ્કાર કરાયેલા સ્થાનમાં રહેલો છું, છતાં આપના એ કાળ સ્વરૂપ આપથી ડરું છું. આપને પામવાની ઈચ્છાથી મેં અનેક વર્ષો સુધી તપશ્ચર્યા અને યજ્ઞો કર્યા છે. તે યજ્ઞના અધિષ્ઠાતા આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આ સમગ્ર તિરસ્કાર કરનારા છો, છતાં આપે પોતે રચેલી ધર્મ મર્યાદાનું પાલન કરવાની ઈચ્છાથી પશુ, પક્ષી, મનુષ્ય અને દેવ વગેરે જીવાયોગીઓમાં પોતાના ઈચ્છાથી શરણ ધારણ કરી ક્રીડા કરો છો. તે પુરુષોત્તમ આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આપ પાંચ વૃત્તિઓવાળી અવિદ્યાના સંબંધથી રહિત છો, છતાં સમગ્ર લોકસ્થિતના પોતાના ઉદરમાં લય કરી ભયંકર તરંગમાળાવાળા પ્રલયકાળના સમુદ્રના જળમાં પૂર્વકલ્પની કર્મ પરંપરાથી શ્રમિત થયેલા જીવોને વિશ્રામ આપવા માટે શેષ નાગરૂપી શૈયાનો સ્પર્શ જેમાં અનુકૂળ હોય છે એવી યોગ નિંદ્રા ધારણ કરો છો. હે સ્તુતિ કરવા યોગ્ય ભગવાન, જેમની કૃપાથી ત્રણ લોકરૂપી સાધનોવાળા અથવા ત્રિલોકીને સૃષ્ટિ આદિ દ્વારા ઉપકારો કરનારો હું જેમના નાભિક કમળરૂપી સ્થાનમાંથી ઉત્પન્ન થયો છું, જેમના ઉદરમાં આ સંસાર પ્રપંચ રહેલો છે અને યોગ નિંદ્રાના અંતે જેમના નેત્રક્રમણ પ્રફુલ્લિત જણાય છે, તે આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. શરણાગતોને અભિષ્ટ આપનાર આ ભગવાન સમસ્ત જગતના મિત્ર અને આત્મા હોય પોતાના જે જ્ઞાન તથા ઐશ્વર્યની જગતને સુખી કરે છે, તે જ જ્ઞાન તથા ઐશ્વર્ય વડે મારી બુદ્ધિને પ્રેરણા કરો કે જેથી હું પૂર્વની પેઠે આ જગતને સર્જી શકું. આ ભગવાન પોતાની શક્તિ સાથે ગુણયુક્ત અવતારો ગ્રહણ કરી જે કર્મ કરશે તે તે કર્મમાં તેમના પોતાના પ્રભાવવાળા આ જગતને સર્જતા છતાં મારા મનને લીન રાખો કે જેથી હું સૃષ્ટિ રચના રૂપ કર્મમાં આસક્તિથી તથા સૃષ્ટિ રચનાથી ઉત્પન્ન થયેલા વૈષમ્યાદિ પાપોથી દૂર રહી શકું. જળમાં સૂતેલા અને અનંત શક્તિવાળા જે પરમ પુરુષથી મહતત્વરૂપ ચિત્તનો અભિમાની દેવ હું ઉત્પન્ન થયો છું, તે ભગવાન એમના જ સ્વરૂપભૂત આ વિચિત્ર જગતનો જ્યારે હું વિચાર વિસ્તાર કરું ત્યારે વેદના અવયવરૂપ મારી વાણીના ઉચ્ચારણનો વિનાશ ન કરો. તેમજ બુદ્ધિ પામેલા પ્રેમયુક્ત મંદ હાસ્યથી પોતાના નેત્ર કમળને વિકસાવવા અતિશય કૃપાળુ આ પુરાણ પુરુષ ભગવાન જગતની ઉત્પત્તિ માટે અને અમારા પર કૃપા કરવા માટે શેષ શૈયાથી ઉઠીને મધુર વાણી વડે અમારો ખેદ દૂર કરો. મૈત્રેય બોલ્યા, એ રીતે તપ, વિદ્યા, ઉપાસના તથા ચિત્તની એકાગ્ર રૂપ સમાધિથી પોતાની જેમનાથી ઉત્પત્તિ થઈ હતી એવા ભગવાનના દર્શન કરી મન વચનની શક્તિ પ્રમાણે તેમની સ્તુતિ કરી બ્રહ્મદેવ થાકેલા મનુષ્યની પેઠે વિરામ પામ્યા. પછી મધુસૂદન ભગવાન સૃષ્ટિ રચના જ્ઞાન માટે ખેદ પામતા બ્રહ્માના અભિપ્રાયને જાણી પ્રલયકાળના તે જળ વડે ખિન્ન મનવાળા બ્રહ્માને ગંભીર વાણીથી મોહને દૂર કરવા માટે હોય તેમ કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે વેદગર્ભ, તમે ખેદ લીધે આળસ ન કરો. તમે મારી આગળ જે પ્રાર્થના કરો છો તે મેં પ્રથમથી જ જાણ્યું છે. તમે હજી ફરી તપશ્ચર્યા અને મારા આશ્રયવાળી ઉપાસના કરો કે જેથી તે બ્રહ્મન તમે હૃદયમાં લોકોને પ્રગટ જોશો. પછી ભક્તિયુક્ત અને સમાધિનિષ્ઠ તમે પોતાનામાં તથા લોકોમાં મને વ્યાપેલો જોશો અને લોકો તથા જીવોને મારી વિશે રહેલા જોશો. મનુષ્ય લાકડામાં રહેલા અગ્નિની પેઠે સર્વ પ્રાણીઓમાં મને રહેલો જુએ છે ત્યારે તરત મોહનો ત્યાગ કરે છે. જ્યારે તે પોતાને પાંચ ભૂતો, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો તથા અંતઃકરણ એ સર્વથી રહિત અને મારાથી અભિન્ન જુએ છે ત્યારે મોક્ષ પામે છે. અનેક કર્મોનો વિસ્તાર કરી અનેક પ્રકારની પ્રજાઓ સર્જવાની ઈચ્છા થવા છતાં તમારું ચિત્ત મોહ પામતું નથી. આ તમારા પર મારી અત્યંત કૃપાનું જ ફળ છે. વળી અતિશય પાપી રજોગુણ તમને બાંધી શકતો નથી, કેમ કે પ્રજા સૃષ્ટિ કરતાં પણ તમારું મન મારામાં જ લાગેલું રહે છે. પ્રાણી માત્રને જાણવો મુશ્કેલ એવા મને આજે તમે જાણ્યા છો, કારણ કે તમે પાંચ ભૂતો, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો તથા મન એ સર્વેથી મને જુદો તેઓના સાક્ષી તરીકે સમજ્યા છે.
તમે કમળની નાળના માર્ગે કમળનું મૂળ શોધતા હતા અને આ કમળનો કોઈ આધાર હશે કે નહીં એવા મારા સંબંધમાં તમને સંશય થયો, ત્યારે મેં તમારા હૃદયમાં મારા સ્વરૂપનું તમને દર્શન કરાવ્યું. હે બ્રહ્મદેવ, તમે મારી ઉદાર કથાઓથી યુક્ત જે સ્તુતિ કરી અને તમને તપ કરવા ઉપર જે શ્રદ્ધા થઈ તે મારી તમારા પર કૃપા છે. તમારું કલ્યાણ થાઓ. હું તમારા પર પ્રસન્ન છું, કારણ કે હું ગુણમય જણાવું છું. છતાં તમે લોકોની સર્જવાની ઈચ્છાથી મને નિર્ગુણ તરીકે જ વર્ણવી મારી સ્તુતિ કરી છે. જે મનુષ્ય તમે કરેલી સ્તુતિ વડે નિત્ય મારી સ્તુતિ કરી મને ભજશે તેના પર સર્વ કામનાઓ અને મનોરથો પૂર્ણ કરનારે સમર્થ હું તત્પર પ્રસન્ન થઈશ. તત્વ જાણનારાઓનો આવો મત છે કે વાવ, કૂવા અથવા દેવ મંદિરો બંધાવવાથી તપ, યજ્ઞો, દાન તથા યોગ સમાધિથી જ જે ફળ થાય છે તે મારી પ્રસન્નતા જ છે. હે બ્રહ્મા, હું આત્માઓનો પણ આત્મા છું, તેથી સર્વપ્રિય વસ્તુઓ કરતાં પણ અતિશય પ્રિય છું, તેમજ નિર્દોષ છું. માટે મારા ઉપર જે પ્રીતિ કરવી, કેમ કે દેહ વગેરે સર્વ પદાર્થોમાં કેવળ મારે માટે જ પ્રિય છે. હવે સર્વનો આત્મા હું જેને કારણે છું, આ એવા સર્વ વેદમય તમારા પોતાના જ વડે તમે આ ત્રૈલોક્યને તથા જે પ્રજાઓ મારામાં રહેલી છે તેને પૂર્વની પેઠે સર્જો. મૈત્રેય બોલ્યા, પ્રકૃતિ પુરુષના નિયંતા અને જેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું હતું એવા તે ભગવાન બ્રહ્માને અમે સૃષ્ટિ સંબંધ જણાવી પોતે શ્રી નારાયણ સ્વરૂપે ત્યાંથી અદૃશ્ય થયા. શ્રીમદભગવતમહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 9 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.